ભરૂચ દહેજ માર્ગ પર ટ્રાફિક સમસ્યા ઉકેલની તાતી જરૂરિયાત. ભરૂચથી દહેજને જોડતો મુખ્ય માર્ગ હાલમાં ગંભીર ટ્રાફિક સમસ્યાથી પીડાઈ રહ્યો છે. રસ્તા પર ઠેર ઠેર પડેલા ખાડા અને બ્રિજ નિર્માણની ધીમી કામગીરીને કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સવાર સાંજના પીક અવર્સ દરમિયાન પરિસ્થિતિ વધુ વણસે છે, જેના કારણે નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓને સમયસર પહોંચવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. આ માર્ગ પર ટ્રાફિક જામનું મુખ્ય કારણ અપૂરતું ટ્રાફિક નિયંત્રણ છે. ટ્રાફિકનું સંચાલન કરવા માટે પૂરતા પોલીસ જવાનો હાજર ન હોવાથી સ્થિતિ વધુ વણસી છે. આ ઉપરાંત કેટલાક બેજવાબદાર વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવીને સમસ્યામાં વધારો કરી રહ્યા છે. શ્રવણ ચોકડી નજીકની શાળાઓમાં જતા વિદ્યાર્થીઓ આ ટ્રાફિકને કારણે નિયમિતપણે મોડા પડી રહ્યા છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ પોલીસ વિભાગ અને સંબંધિત સરકારી સત્તાવાળાઓને આ સમસ્યાના તાત્કાલિક નિરાકરણ માટે અપીલ કરી છે. તેમણે માંગ કરી છે કે માર્ગ અને ટ્રાફિકનું યોગ્ય રીતે નિયંત્રણ કરવા માટે વધુ પોલીસ જવાનોની નિમણૂક કરવામાં આવે અને બ્રિજનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે. આ સમસ્યાનું નિવારણ લાવવું અત્યંત આવશ્યક છે, જેથી વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોની મુશ્કેલીનો અંત આવી શકે.